મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની લીલા અને આજ્ઞા. ગઈકાલે મહારાજે જૂનાગઢમાં શ્રી રાધારમણ દેવ, રણછોડરાય, તિકમરાય, સિદ્ધેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી અને ત્યાંના નવાબે મહારાજને પોતાના મહેલમાં બોલાવ્યા, મહારાજનું સ્વાગત કર્યું અને મહારાજે તેમને ખૂબ સારી શિખામણ આપી, ખૂબ સરસ મજાનો ઉપદેશ આપ્યો અને રાજાએ મહારાજનું સન્માન કર્યું અને ભેટ આપી. નવાબે પોતાની કચેરીમાં શ્રીહરિની પધરામણી કરી અને અનેક જાતની ભેટ અર્પણ કરી. કિંમતી સોનાના અલંકાર, સુંદર શાલ દુશાલા અને સારા વસ્ત્ર પહેરાવ્યા. આ રીતે તેમણે શ્રીહરિની પૂજા કરવાની ખુશી મનાવી. કાલે આપણે અહીંયા પહોંચ્યા હતા.
પછી તેણે સંતોને પણ ચંદનની અર્ચા કરીને પૂજા, ધોતિયાની ભેટ આપી અને ભાવથી વંદન કર્યા. પછી નવાબે શ્રીહરિની પ્રાર્થના કરીને કહ્યું કે આપ તો સાક્ષાત ખુદા છો. મારી પ્રાર્થના સાંભળીને મારા ઉપર પણ કૃપા રાખજો. આજે આપના દર્શનથી મને ઘણી શાંતિ થઈ છે. ત્યારે શ્રીહરિએ રાજી થઈને પોતાનો પ્રસાદીનો હાર નવાબને આપ્યો. ત્યારે નવાબના દીવાને છાની રીતે શ્રીહરિને કહ્યું કે ભગવાન, અમારા નવાબને કોઈ પુત્ર નથી, તો આપ આશીર્વાદ આપો. ત્યારે શ્રીહરિએ આશીર્વાદ આપતા કહ્યું કે તમારે ત્રણ પુત્ર થશે, તેમાં બે રાજ્ય કરશે અને તેની સાથે મંદિરની સેવા પણ કરશે. તે સંતોને અને ભક્તોને રાજી કરશે અને સારી રીતે દાન આપતા રહેશે. આમ કહીને શ્રીહરિ મંદિરમાં આવ્યા અને સંતો અને હરિભક્તોને ખૂબ જ મનમાં ગમ્યા. મંદિરમાં આવી ત્યાં સભા કરી અને તેમાં હરિભક્તોએ શ્રીહરિની ખૂબ પૂજા કરી, વસ્ત્ર અને ઘરેણાં ઇત્યાદિ ભેટ ધરી, પછી ઘણા હેતથી આરતી ઉતારી. મુક્તાનંદ સ્વામી આ પ્રસંગે કહે કે હે પ્રભુ, શ્રીહરિને આ જૂનાગઢ ધામ અતિશય પ્યારું છે. અહીં આવીને જે કોઈ મનુષ્ય આ ધામની યાત્રા કરે તો તે ચારેય પુરુષાર્થને પામશે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારેય પુરુષાર્થને નિશ્ચય પામશે. પછી ભક્તપતિ શ્રીહરિ ત્યાં સંતો અને હરિભક્તોની સાથે એકાદશીનું જાગરણ કરીને પોઢી ગયા. તે પછી બારસને દિવસે સવારે સૌએ પારણા કર્યા. પછી સંતો અને હરિભક્તોની સભા કરી અને શ્રીહરિએ સૌને ઘેર જવા રજા આપી અને કહ્યું, સોરઠના સત્સંગને વધારવાનો ઝીણાભાઈના દિલમાં ઘણો ભાવ હતો. અહીંયા જૂનાગઢમાં મંદિર કરવું અને તેમાં સંતો કાયમને માટે રહે અને તેનાથી સત્સંગની પુષ્ટિ થાય, સત્સંગમાં વધારો થાય, આવું ઝીણાભાઈનું કહેવું હતું. તેમના જ આગ્રહથી અમે અહીંયા ઘણું મોટું મંદિર કર્યું છે. તેમના મનની જે ઈચ્છા હતી તે અમે પૂરી કરી દીધી છે. વળી અહીંના નવાબને મંદિર પ્રત્યે પ્રેમ છે, તેથી રાજ્ય તરફથી આ મંદિરને સારી રીતે મદદ મળતી રહેશે. માટે અમે બધા સત્સંગોને આજ્ઞા કરીએ છીએ કે અમારામાં વિશ્વાસ રાખીને નિરંતર મંદિરની સેવા કરજો. તમે બધા જ સંતોને સેવજો અને ભાવથી સત્સંગ કરજો. મન, કર્મ, વચનથી તમે સંતની આજ્ઞામાં અતિશય રહેજો.
આ રીતે જો સંતોના આજ્ઞા વચનને પાળશો તો બહુ બ્રહ્મરૂપ થઈને ભગવાનના ધામમાં જાશો. આમ કહીને ભક્તોના પ્રાણજીવન શ્રીહરિ જૂનાગઢથી નીકળ્યા. રસ્તામાં હરિભક્તોના જે ગામ આવતા હતા ત્યાં રોકાતા રોકાતા સુખરાશી શ્રીહરિ સંવત 1884ના વૈશાખ માસની અમાસને દિવસે ગઢપુર પહોંચ્યા અને બધાએ ભક્તોના મનમાં ભાવ્યા. ગઢપુરમાં જ્યારે પધાર્યા તે દાદા ખાચરે મહિમાપૂર્વક બહુ મહારાજની સ્તુતિ કરી. દરબાર દાદા ખાચરે શ્રીહરિની પૂજા કરી અને પછી ભાવથી સ્તુતિ કરી. હે મહારાજ, આપ સર્વોપરી સુખધામ, અક્ષરાધિપતિ અને પૂર્ણકામ છો. આપ સર્વે અવતારોના અવતારી છો. આપની રીત સૌથી ભિન્ન કહેતા અલગ છે. આપના મુક્તો પણ આપને સમાન છે. તે આપને તુલ્ય બીજા કોઈને માનતા નથી. તેઓ તો આપનું યથાર્થ કહેતા પૂરેપૂરું મહાત્મા જ્ઞાન જાણે છે અને તેથી તેઓ આપનું અખંડ ધ્યાન ધરે છે. તમારા તે મુક્તો સૌથી અધિક સુખી છે અને જગતના જીવ ઘણા દુઃખી છે. અમે આપના મુક્તોને સમાન બીજા કોઈને સુખી જાણતા નથી. આપના બધા મુક્તો બ્રહ્મ સ્વરૂપ છે અને અત્યંત સ્નેહથી તદ્રુપ થઈ ગયા છે. તેઓ તો કેવળ આપના સ્વરૂપને જ એક ધારું દેખે છે. હું કોઈ કાળમાં દેહ નથી. હું તો કેવળ નિરાળો આત્મા છું. મારામાં જે જે જેવા ગુણો છે તેવો એક પણ ગુણ દેહમાં નથી. આપના મુક્તોને આવું જ્ઞાન છે. તેઓ પ્રેમથી પ્રગટ ભગવાન આપનું ભજન કરે છે. આવા સંતો અને હરિભક્તોએ સહિત આપ અમારે ઘેર પ્રેમથી રહ્યા છો. આપની મૂર્તિ સિવાય બીજું જે કંઈ પણ છે તે બધામાં આપની મહાન મૂર્તિ રહી છે. આપની મૂર્તિથી કોઈ પણ અધિક સુખરૂપ અને ઉત્તમ ઉત્તમ નથી. હે ધર્મપુત્ર ઘનશ્યામ, આપ એક જ સર્વોપરી છો. આ જગતમાં જે કંઈ વ્યક્તિ કે વસ્તુ દેખાય છે તે કોઈ પણ આપને તુલ્ય નથી. આપના સમાન તો આપ એક જ છો. આપ સૌથી પર છો. અહો, અલૌકિક આનંદરૂપ છો, અલૌકિક સુખરૂપ છો, અલૌકિક દિવ્ય સ્વરૂપ છો. આપનું નિવાસ સ્થાન અક્ષર છે, છતાં સૌમાં આપનો નિવાસ છે. આ રીતે દાદા ખાચરે ખૂબ સ્તુતિ પ્રાર્થના કરી મહારાજને વંદન કર્યા.
શ્રીજી મહારાજે કાઠિયાવાડના ભક્તોને તેમના પ્રદેશમાં મંદિર કરવાનો કોલ આપ્યો. સદગુરુ મુક્તાનંદ સ્વામી કહે છે કે હે અભયપુત્ર દાદા ખાચર, હવે આગળની શ્રીહરિની લીલાને વિસ્તારથી હું કહું છું. હું ગઢપુરના મંદિરની વાત શરૂઆતથી જ કહું છું, કારણ કે ગઢપુર ધામમાં સૌને અતિશય પ્રેમ રહ્યો છે. દાદા ખાચર, તમે સાંભળો, આપના ગામની કથા હું કહું છું. આ ગઢપુર ગામમાં થયેલા શ્રીહરિના અનુપમ ચરિત્રને હું જાણું છું. ઘનશ્યામ પ્રભુએ આ ગઢપુરમાં રહીને સૌથી અધિક ચરિત્ર કર્યા છે અને સૌથી ઝાઝા મહિના વર્ષ ગઢપુરમાં રહ્યા છે. કોઈ કરોડો વર્ષ સુધી તે કહેવા ધારે તો પણ શ્રીહરિના બધા જ ચરિત્રને કોઈ કહી શકે તેમ નથી. એકવાર શ્રીહરિ સુરત ગયા હતા. પછી સંવત 1881ના માગશર માસમાં પાછા ગઢપુર આવ્યા. સાથે ઘણા શાણા કાઠી સરવારો હતા. તે બધા જ એક સ્થળે ભેળા થયા. જે પ્રદેશને પરમ પવિત્ર પાંચાળ આવે નામે કહેવામાં આવે છે તે ખાસ કરીને કાઠીઓનો દેશ છે. પાંચાળ દેશ તે કાઠીઓનો દેશ કહેવાય છે. ત્યાંના તે બધા જ સાચા સરદારો હતા. શ્રીહરિના ચરણને પૂજનારા તે કોઈ કાચા ન હતા. તે બધાએ મળીને એવો વિચાર કર્યો કે કચ્છ અને ગુજરાત પ્રદેશ ઘણા ભાગ્યશાળી છે, તેમાં શ્રીહરિએ શ્રેષ્ઠ મંદિરો કર્યા છે અને આપણા ગામોને તો ભૂલી ગયા છે. આપણે બધા મળીને શ્રીહરિની પાસે જઈએ અને એનું કારણ પૂછીએ. આવો વિચાર કરીને બધા જ શ્રીહરિની પાસે આવ્યા ને પોતાના વિચાર સંભળાવ્યા. હે નાથ, આપ તો અશરણના શરણ છો. આપ હંમેશા અમારી સાથે રહો છો. છતાં પણ ધર્મના દુલારા એવા આપ અન્ય પ્રદેશના ભક્તોને બહુ પ્યારા ગણો છો. કચ્છના અને ગુજરાતના ભક્તો આપને અતિશય વાલા છે. તેથી જ તે પ્રદેશમાં આપે શ્રેષ્ઠ સારામાં સારા મંદિર કર્યા છે અને અમારા ગામને કેમ ભૂલી ગયા છો? તેનું કારણ અમને સંભળાવો અને આ દેશમાં શુભ ધામ કરાવો. હે હરિ, આ અમારો દેહ કહેતા શરીર અને ઘર આદિ બધું જે કંઈ પણ છે તે તો બધું આપનું જ છે એમ જાણો.
આવી રીતે જ્યારે ભગવાનને અર્પણ કરવામાં આવે ત્યારે ભગવાનને એમ થાય આ બધું મારું છે, આ તો રાહ રાખીને વાત કરે. કાંઈક પણ હોય, દેવું હોય તો એમાં કેટલું પાસે રાખે ને પછી ભગવાનને અર્થે વાપરે. પણ ભગવાનને આપણને શું કામ રૂપિયાવાળા બનાવ્યા છે, શું કામ ગુણવાન બનાવ્યા છે, શું કામ રૂપવાન બનાવ્યા છે, શું કામ આગેવાન બનાવ્યા છે, એ થોડુંક આપણે વિચારવું પડે. ભગવાને કાંઈક કાંઈક પદ આપ્યું હોય એની પાછળનું કારણ કાંઈક હોય. ભગવાનને એમ થયું કે આ ભગત આટલા સરસ નિર્માની અને દંભ અને કપટ વગરના છે, નિષ્કપટ ભાવવાળા મારા ભક્ત છે, તો હું આને આ મોટે આપું. પછી એ મોટે આપ્યા પછી આપણને અહંકાર આવી જાય, રૂપનો, ગુણનો, ધર્મનો, ભક્તિનો, જ્ઞાનનો, વૈરાગ્યનો કે ધનનો. પછી ભગવાન એ આપણને જે ગર્વ આવી જાય, અહંકાર, અભિમાન, એ પછી ભગવાન એ ગર્વ ગંજન છે, એ ગમે ત્યારે આપણો ગર્વ ઉતારે. માટે ગમે એવું રૂપ આપે, ગુણ આપે, ધર્મ આપે, ભક્તિ આપે, જ્ઞાન આપે, વૈરાગ્ય આપે, સમજણ આપે, ગમે તે ભગવાન મોટી પદવી આપે, મોટું સ્થાન આપે, મોટા અધિકારી બનાવે, કર્મચારી બનાવે, પણ ક્યારેય ભૂલવું નહીં કે હું કોને લીધે ક્યાં પહોંચ્યો છું, એ ક્યારે ભૂલવું નહીં. મને મળ્યા એવા સહજાનંદ સ્વામી, ગોપીનાથજી મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ, ધર્મ ભક્તિ વાસુદેવ ઘનશ્યામ મહારાજની કૃપાનું ફળ છે, એના આશીર્વાદ છે. એના સ્થાને બેઠેલા એવા સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુ દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપતિના વિદ્યમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ, એની આજ્ઞા, એની કૃપા, આખા પરિવારના આશીર્વાદ, રાજીપાનું ફળ આપણે મળ્યું છે ને એની લીધે આપણી મોટપ છે અને એ મોટપ એના રાજીપાથી શોભે છે. જ્યારે એનો રાજીપો આપણાથી દૂર થઈ જાય છે, આપણને કંઈક અહંકાર આવી જશે, અભિમાન આવી જશે અને આપણે એમ થાય કે હું કંઈક છું, મારે લીધે જ થાય છે, હું હતો એટલે થયું, હું ન હોવ તો ન થાવ, ન થાય ને એવું જ્યારે મનમાં થાય એટલે એ બધો રાજીપો પછી નીકળી જાય. અંદર આપણા જીવમાં, શરીરમાં હોય એ બધો રાજીપો ખેંચાઈ જાય. પછી આનો આ જીવ, આનો આ શરીર, આનો આ જે કાંઈ નામવાળો વ્યક્તિ હોય એનાથી પછી કાંઈ થતું નથી. થાય તો એના પૂરતું થાય, બાકી દુનિયામાં વાહ વાહ એની પછી ન થાય. મારા વાલા ભગવાનના ભક્તો, જે કાંઈ છે આપણી પાસે એ બધું ભગવાન અને ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજ અને અખંડ સૌભાગ્યવતી માતુશ્રી, ધર્મકુળ પરિવાર, લાલજી મહારાજ, વહુજી મહારાજ, સમગ્ર ધર્મકુળ પરિવારના રાજીપાનું ફળ છે. ધર્મકુળ આશ્રિત સંતો ભક્તોનું ફળ છે, એના રાજીપાનું ફળ છે. સાંખ્યોગી માતાઓ અને ઘણી પાર્ષદો, બહેનો, પાર્ષદો, હરિભક્તો અને તમામ ત્યાગીઓ અને ભગવાનના વાલા ભક્તોનો રાજીપાનું ફળ છે. એ આપણે ક્યારેય ભૂલાય નહીં. માટે મહારાજ કે બધા કાઠી દરબારોની વાત સાંભળી શ્રી હરિ એમ બોલ્યા કે તમે અમારા ભક્ત છો, તે અમને બીજા કરતાં ઓછા પ્રિય નથી. અમે પહેલાં ત્યાં જે દેવ મંદિર કર્યા છે તેના કારણો તો અમારા મનમાં ઘણા છે. અમે તો તમારી સાથે સદાયને માટે રહીએ છીએ અને તમારાથી ક્યારેય દૂર નથી. તેથી જ મને સૌ ગઢડામાં રહેનારા કહે છે અને સૌ ગઢડાને સ્વામિનારાયણનું કહે છે. એ ગઢડું મારું હું ગઢડાનો, કેદી નથી મટવાનો રે. એ ગઢડું મારું હું ગઢડાનો, કેદી નથી મટવાનો રે. આ સ્વામિનારાયણ ભગવાન કહે છે, આ તો ગઢડું મારું છે અને હું ગઢડાનો છું. તમને સૌને મારા દર્શન સદાય સુલભ છે અને અન્ય પ્રદેશના ભક્તોને તો અતિશય દુર્લભ છે. માટે તે સૌને આધાર રહે એટલા માટે મારા ધામરૂપ મંદિર તેમને પહેલાં કરી દીધા છે. પરંતુ આ પ્રદેશમાં સૌથી શ્રેષ્ઠ અને વિશેષ પ્રભાવશાળી પ્રભાવવાળું મંદિર કરીશ. જ્યાં સુધી હું તેવું મંદિર નહીં કરું ત્યાં સુધી હું મારા શરીરનો ત્યાગ નહીં કરું. મારા દિલમાં એવી ઈચ્છા છે કે હું મારા આ સ્વરૂપના માપ પ્રમાણે પાસે બેસીને મૂર્તિ કરાવું અને તે મૂર્તિને મારે હાથે હું સ્થાપન કરું. આમ કહીને શ્રીહરિએ બધા હરિભક્તોને ખૂબ રાજી.